મારું નામ ધનકુમારી ગાલા ચૌહાણ છે. હું અહીંયા જોબ કરતી હતી. હું પણ એક પેન્શનર જ છું, પણ હાલમાં હું બોમ્બે રહું છું. અને આજે સંસ્થાનું આજે એક કાર્યક્રમ હતું, એમાં મને કમળાબેનનો મેસેજ આવ્યો કે આપણે એક આવી રીતે એક સમન્વય સંસ્થા આવી રીતે બહેનો બાળકો માટે એક પ્રોજેક્ટ કરી રહ્યું છે રંગોળી હરીફાઈ, તો તમે આવો. અને એમ કમળાબેન અવારનવાર આવા પ્રોગ્રામો નાની નાની બાળાઓ માટે ગોઠવતા જ હોય છે, એટલે અમે એમ તો બહુ એના રીતે ખુશ જ રહેતા હોઈએ છીએ કે જે નાની છોકરીઓનું જેને પોતાના બનાવીને આવા પ્રોજેક્ટ જે કરે છે અને એને એપ્રિશિએટ કરે છે, તો આ સંસ્થાનું પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે કમળાબેન અને ઈલાબેનનો આભાર માનું છું. અને સમન્વય સંસ્થાની જે બહેનોએ પોતાના એ તો ઘરે બી સેલિબ્રેશન કે ફળિયામાં બી કરી શકતા હતા, પણ એ લોકોએ જે આ માધ્યમ ચૂન્યો, આ માધ્યમ જે કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રમાં બધા બે બાળકો સાથે જે આ પ્રોગ્રામ નક્કી કર્યું, એના માટે હું એ સંસ્થાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને સાથે મહિલા કલ્યાણ કેન્દ્રની અને કમળાબેનને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
મારું નામ કમળાબેન વ્યાસ છે અને હું કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રના અંદર પ્રમુખ તરીકે મારી સેવા બજાવું છું. હું પણ એક પેન્શનર વ્યક્તિ છું અને અમારી જે આ સંસ્થા છે એ પેન્શનર એસોસિએશનની અંદર જેટલી બહેનો છે એ બહેનોની એક મહિલા સંસ્થા સમન્વય મહિલા મંડળ અમે ઊભું કર્યું છે. અને જ્યારે આ સંસ્થાની અંદર હું જ્યારે એક હોદ્દા પર છું ત્યારે અમારા પ્રમુખે એક વાત કરી કે મારે કંઈક હરીફાઈ કરવી છે, ત્યારે મેં કીધું મારી દીકરીઓ હરીફાઈમાં રંગોળી સરસ બનાવશે તો આપણે ત્યાં જ રાખીએ. અને મારી એ વાતને એણે વધાવી લીધી અને દીકરીઓ સાથે અમે આજે આ દિવાળીના સપરમાં દિવસે એટલે દિવાળીની પૂર્વે એક આ આયોજન કરી અને દીકરીઓને ખુશી લાવવા અને એમનામાં રહેલી શક્તિને બહાર લાવવા પ્રયત્ન કર્યો.
મારું નામ ઈલા એચ મહેતા, કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રમાં સંચાલિકા તરીકેની હું મારી ફરજ બજાવું છું. આજે ધનતેરસમાં આપણા તહેવારોનો પહેલો દિવસ એટલે ધનતેરસ, એમાં સંસ્થામાં રંગોળી સ્પર્ધા સમન્વય સંસ્થા મહિલા મંડળ દ્વારા આજે આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં 10 દીકરીઓએ પાર્ટિસિપન્ટ એટલે કે ભાગ લીધેલો હતો. અને સમન્વય મહિલા સંસ્થા જે મહિલા મંડળ છે એ ખાસ ઉલ્લેખ કરવો પડે કે એ પેન્શનર એટલે એમ કે સિનિયર સિટીઝન ગ્રુપ છે અને આજે એ બહેનો બધા આ દીકરીઓ કને આવી અને આ રંગોળી સ્પર્ધા તથા ફટાકડાનું આયોજન, ફોડવાનું આયોજન કરેલું છે. તે બદલ હું સમન્વય સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ જે દીકરીઓ, જે 10 દીકરીઓએ જે ભાગ લીધો છે અને એમણે જે રંગોળી કરી છે એ પોતાની જ મહેનતથી પોતાની રીતે રંગોળી કરેલી છે. અને આ રીતે અમે ધનતેરસ તથા આવનારા બધા દિવસો અમે આ જ રીતે ઉત્સાહભેર સંસ્થાના પ્રમુખ, મંત્રી તથા સર્વે કારોબારી તથા અન્ય દાતાઓ દ્વારા આ સંસ્થામાં અમે બાકીના દિવસો બહુ જ હર્ષભેર આ દીકરીઓ સાથે ઉજવશું.
મારું નામ દર્શના ત્રિવેદી, સમન્વય મહિલા મંડળની પ્રમુખ. આ મહિલા આશ્રમ ખાતે અમે રંગોળીનું એટલા માટે આયોજન કર્યું છે કે દિવાળીના દિવસો છે અને અમે બધા પેન્શનર એસોસિએશનમાંથી આવીએ છીએ, એટલે હવે અમારી પ્રવૃત્તિ એવી હોય કે જેમાં અમને આનંદ આવે. અમારી સંસ્થા ઘણી સેવાકીય અને સામાજિક પ્રવૃત્તિઓ કરે છે. એમાંયલી એક અમે આ એક પ્રોજેક્ટ રાખ્યો છે કે જેના દ્વારા અમે સમાજને એક સંદેશો આપી શકીએ, એક મેસેજ સારો આપી શકીએ કે આ લોકો વચ્ચે પણ આપણે જો દિવાળી મનાવીએ તો એ લોકોને પણ આનંદ થાય. અને આગોતરી દિવાળી એટલે જ મનાવીએ કે ઘરવાળાને અમે આનું કંઈક અને સમાજને એક સારો સંદેશો આપી શકીએ. અને ખાસ તો આ સંસ્થાના જે પ્રમુખ છે કમલાબેન વ્યાસ, એમનો ખૂબ ખૂબ આભાર કે બધી વ્યવસ્થા એણે અમને કરી દીધી છે. અને બાકી અમારા મંડળના જે તમામ બહેનો છે એ બધા બહેનોના આર્થિક સહયોગથી અમે આ પ્રોજેક્ટ કર્યો છે અને ખૂબ મજા આવી અમને. અને આ સંસ્થા ખૂબ સારી છે. ખરેખર આ સંસ્થાની પણ એક વખત સમાજે પણ નોંધ લેવી જરૂરી છે. ઘણી પ્રવૃત્તિઓ થાય છે અને બાળાઓમાં ઘણી સારી પ્રવૃત્તિઓ કરી શકે એવી બધી તસ્તીઓ લેલી છે. એટલે ખાસ કરીને તો આ જે છોકરીઓ છે અહીંયા ઉછરે છે છતાં એનામાં આટલી કળા છે, એનો સમાજને એક મેસેજ પહોંચે એ અમારો ખાસ હેતુ છે.
હા, અલગ અલગ રંગોળી બનાવી છે અને પહેલો નંબર, બીજો નંબર પણ વગેરે આપણે પ્રોત્સાહન કરવામાં આવ્યું છે.
હા હા, અમે અલગ અલગ આમાં કુલ 10 બહેનોએ ભાગ લીધો હતો. એમાંથી 3 નંબર અમે આપ્યા છે, બાકીના 5 કોન્સોલેશન. અને જે બહેનોએ ભાગ લીધો છે એ તમામ દીકરીઓને અમે કોન્સોલેશન પ્રાઇઝ આપ્યું છે. સાથે સાથે ફટાકડા પણ અમે લાવ્યા છીએ, એટલે ફટાકડા ફોડીને પણ આગોતરું દિવાળીનું અમે સેલિબ્રેશન સાથે કરવા માગીએ છીએ. અને સાથે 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 બહેનોને જે ભાવે એવી ખાસ પાણીપુરીનો નાસ્તાની વ્યવસ્થા અમે કરી છે, જેથી દીકરીઓ ખુશ થાય અને અમે પણ ખુશ થાય.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય showroom Dhaval Appliances, Anam Ring Road, Bhuj. Gas ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer. લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.